મારું નામ અગ્નિ જયંતી ફૂલબા છે હું સુત્રકળા બંધરનો રહેવાસી છું આજે જે મિટિંગ ભેગી થઈ છે એમાં અમારું આખું ગામ સુત્રાકળા બંદર ભેગું થયું અને એ વર્ષે ચર્ચા કરવામાં આવી કે અમારે સૂત્રાકળા બંદરમાં જે જતી કામનું નિર્માણ થઈ રહ્યું છે એમાં ત્રણસો છપ્પન કરોડના ખર્ચે જેતી કામનું નિર્માણ થઈ રહ્યું છે પણ એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવા અમારા ગામના બધા પબ્લિકોનું કહેવાનું છે અને એમાં નબળી ક્વોલિટીના પથ્થર વપરાય છે અત્યારે સમુદ્ર દરિયાને કઈ આગાહી અલગ ચોમાસુ આવવાની પહેલા જતી તૂટવાની ઓલામાં આવી ગઈ છે કનેક્શનમાં અને એમાં મટીરીયલ તો નબળું વપરાય જ છે પણ સરકાર એવી નમ્ર વિનંતી છે કે આ પૂરેપૂરા પૈસા નું તો કઈ ઓલું નથી પણ કેવી રીતે ક્વોલિટી વપરાય છે એમાં ખાસ ધ્યાન આપવું જોઈએ અને સરકારને ને પૂરેપૂરા એમાં પગલા લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરો પણ બધા એમાં કઈ ભ્રષ્ટાચાર ઓલું છે એવું ત્રણસો કરોડ રૂપિયાનું પાણી ફેરવાઈ રહ્યું છે એ તો સાત વાત સાચી છે અને સાથે સાથે સુત્રાપાડા બંદર નું પચીસ વર્ષનું સપનું પણ ધોવાઈ રહ્યું છે એવું અમને પબ્લિકને લાગે છે કેમ કે એમના નજરિયામાં તો ખાલી આ જતી જશે પણ સુત્રાપાડા બંદરના રહેવાસી માટે આ લાઈફ ટાઈમ રોજગારી એક ટક છે એવો પાછો નહીં થાય એવું અમારું કહેવાનું છે અને ખરેખર સરકાર શ્રી નમ્ર વિનંતી કે આમાં ખરેખર પગલા લઈ મારું નામ મુકેશ ભાઈ બાવાભાઈ બામણિયા કોડી સમાજના પટેલ શ્રી આપણે આજે મિટિંગ એના માટે કરવામાં આવી હતી જેથી કરીને આપણે અહીંયા સુત્રાપાડા બંદર ખાતે ત્રણસો ને અઠાવન કરોડની જે જટીનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એમાં ગઈકાલે બ્રેક વોટર બ્રેક તૂટી જવાથી જેમ કે મોજાના કારણથી બ્રેક વોટર આખો નાશ પામી ગયો એના માટે કરીને અમે બંદરના લોકો બધા ભેગા થઈ અને એવું નિર્ણયો લેવા ચર્ચાઓ કરવામાં આવી કે ભાઈ આના માટે શું કરવું જોઈએ જેથી કરીને ટૂંકમાં સરકારનો જે આ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને કોન્ટ્રાક્ટર દ્વારા અને જેએમબી દ્વારા જે આ આમાં પેલું નબળું મટીરિયલ વપરાઈ રહ્યું છે અને નબળા કામ ચાલી રહ્યા છે એના માટે શું કરવું એના માટે કરીને અમે બધા ગામ લોકો બંદર ભેગું થયું આગામીમાં અમે એવી ચર્ચાઓ કરી છે કે આપણે સીએમને આ બાબત ઉપર આવેદનપત્ર આપીને જાણ કરવામાં આવે કે આમાં સરકારશ્રી ધ્યાન દોરવે અને તપાસ કરાવે કે કઈ રીતે આમાં મટીરિયલો વપરાઈ રહ્યા છે અને સારું કામ થાય અને સારા મટીરિયલો વપરાય એવી તપાસ કરાવે મિત્રો આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ